આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં. આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે તો બસ એક બે દિવસમાં જ આપણા ગૌરી વ્રત શરૂ થવાના છે.
યસ, નાની નાની બાળકીઓ બધી મસ્ત મસ્ત તૈયાર થઈ અને આમ મંદિરે જશે ને આમ જોઈને એટલી મજા આવી જાય ને એ લોકોને, ને આપણે એવું થાય કે ખરેખર આ આટલી નાની નાની બાળકીઓ પણ આટલા સરસ વ્રત કરી શકે છે.
અને પાછા મીઠા વગરનું મોળું જમવાનું છે. મને તો સાચે નવાઈ લાગે કે આટલી નાની નાની દીકરીઓ જ્યારે આવા મોળાકાત કરતી હોય ત્યારે એમના માટે તો અઘરું છે, પણ સાથે સાથે એમની મમ્મી માટે પણ એટલું જ અઘરું છે.
હા હા હા, એ વાત તો સાચી જ છે, કારણ કે તમે મીઠું કેટલું ખવડાવી શકો બાળકોને? મીઠાઈ તમે આપો તો એક દિવસ બે દિવસ ગમશે, ચટપટું આપો તો રોજ ખાઈ શકશે, પણ મીઠાઈ બહુ લાંબો ટાઈમ સુધી નહીં ખાઈ શકાય. અને એમાં ડ્રાય ફ્રૂટ છે કે ફ્રૂટ છે એ તો એ લોકોના લિસ્ટમાં ક્યાંય આવતું નથી અને એ આપણે ખવડાવવું પડે છે એ લોકોને.
બિલકુલ સાચી વાત છે. તો આજે ગૌરી વ્રત સ્પેશિયલ એવી કોઈ વાનગી શીખવીએ કે જેમાં જેમણે વ્રત રાખ્યું છે એવી દીકરીઓ તો ખુશ થાય જ, પણ એની મમ્મીને પણ મજા આવે કે વાહ, આ વખતે મેં મારી દીકરીને કંઈક સરસ મજાની એવી વાનગી ખવડાવી છે.
ચોક્કસ. તો આજે છે ને આપણે બાળકોને એટલે કે નાની બાળકીઓને મજા પડી જાય ને એવી એક મસ્ત વાનગી બનાવીએ, અને એ છે ખારી ભાજીના નાચોઝ. નાચોઝ એવી વાનગી છે કે આમ કોઈને પણ તું કે ને, અત્યારના 5-6 વર્ષના બાળકને પણ તું કે ને કે નાચોઝ ખાવા છે તો એ નાની <laughs> એ લોકો નાચોઝ બહુ જ ભાવતા હોય છે.
હા, સાવ સાચી વાત છે. પણ સુરભીબેન, તમે કહ્યું કે ખારી ભાજીના નાચોસ, તો આ ખારી ભાજી એટલે શું?
જો આપણે મોળાકાત માટે બનાવી રહ્યા છીએ, એટલે કે ગૌરી વ્રત માટે આ વાનગી બનાવી રહ્યા છીએ, અને એનામાં આપણે સોલ્ટ નથી એડ કરવાના. હવે તમે કોઈ પણ પૂરી બનાવો, નાચોસ બનાવો, થેપલા બનાવો, એટલે કંઈ પણ એવું બનાવો ને એમાં જો સોલ્ટ ન હોય તો એ વસ્તુ કેટલી ભાવે? તો આ એક ભાજી એવી છે કે એની અંદર છે ને થોડી ખરાશ હોય છે, જેમ આપણે મેથીની કેમ તુરાસ હોય છે,
જી.
ત્યારે આપણે ખાતા હોય તો એની જે તુરાસ છે એ આપણે ખાવામાં આવતી હોય છે. એવી રીતે આ જે ભાજી છે ને એની અંદર એક ખરાશ હોય છે, એટલે એ ખરાશના કારણે કોઈ પણ વાનગીમાં તમે એડ કરો ને તો થોડું સોલ્ટી લાગે, ભલે એકદમ સોલ્ટ મીઠું એડ કર્યું એટલો સ્વાદ ના આવે, પણ જે એકદમ મોડું હોય ને એના કરતા થોડો સ્વાદિષ્ટ લાગે છે એનો સ્વાદ. અને આ ખારી ભાજીને દરિયાઈ ભાજી પણ કહેવામાં આવે છે. મેથી કરતા થોડા અલગ પાન હોય છે એના, અને આમ થોડી લાંબી લાંબી અને નાની ટૂંકી, એટલે કે મેથી જેટલી લાંબી પણ નહીં, જે નાની મેથીની જુડી આવતી હોય ને જે દેશી મેથી ઘણીવાર કહેતા હોઈએ છીએ કે, તો એ જે મેથી આવે ને એની સાઈઝની, નાની સાઈઝની આવતી હોય છે.
જી. હમ.
અને આ ભાજી છે ને દરિયાઈ ભાજી કહેવાય છે. એટલે એને સરસ રીતે પેલા સાફ કરી લેવાની, એકદમ ધોઈ લેવાની અને પછી ઝીણી ઝીણી બારીક સુધારી લેવાની, અથવા તો તમારે અધકચરી ક્રશ પણ કરી શકો છો, અથવા બારીક સુધારી લેવાની છે. અને પછી તમે કોઈ પણ વાનગીમાં એડ કરશો, તમે પરાઠા બનાવો, થેપલા બનાવો કે બીજી કોઈ પણ વાનગી બનાવતા હો, અત્યારે આપણે નાચોસ બનાવી રહ્યા છીએ, તમે ફરસી પૂરી પણ બનાવી શકો છો, તો એમાં તમે એડ કરશો તો એનો સ્વાદ સરસ લાગશે અને બાળકોને પણ થોડું એવું લાગશે કે કંઈક નવું બનાવ્યું છે.
અરે વાહ! આ તો સરસ મજાની રેસીપી છે કે તમે જેમ કહ્યું કે આ એક જ ભાજીમાંથી ઘણું બધું આપણે બાળકોને બનાવીને પીરસી શકીએ છીએ.
યસ, જો હવે એના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌથી પહેલા તો 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે, હાફ ટીસ્પૂન મરી પાવડર, બીજા કોઈ મસાલા આપણે ઉપયોગમાં નથી લેતા હોતા. ઘીનું મોણ લેવાનું છે, એટલે કે 1-2 ચમચી ઘીનું મોણ લઈશું. અડધો કપ ક્રશ કરેલી ખારી ભાજી લેવાની છે. આમાં આપણે ખારી ભાજીને ક્રશ કરી લઈએ છીએ, એટલે ક્રશ કરવાથી પણ થોડીક સ્વાદ વધારે સારો આવશે. અને એની જે કણક બાંધવા માટે આપણે લગભગ 2 થી 3 ચમચી દહીં લઈશું અને બાકીનું પાણી લઈશું, એટલે થોડો સ્વાદ વધારે સારો આવે. દહીંથી પણ ખટાશે આવશે અને દહીંમાં પણ થોડીક એક ટાઈપની થોડીક ખરાશ હોય છે, એટલે દહીંનો સ્વાદ પણ સરસ લાગે છે. આ બધી વસ્તુ લેવાની છે. હવે એના માટે આપણે પેલા નાચોસ બનાવવા માટે એની કણક તૈયાર કરી લેવાની છે, એટલે કે ઘઉંનો લોટ, મરી પાવડર, ઘી અને દહીં અને એની સાથે ક્રશ કરેલી ખારી ભાજી ઉમેરી અને એની કણક તૈયાર કરી લેવાની છે. કણક તૈયાર કરી અને એની રોટલી વણવાની છે, થોડી પતલી, બહુ જાડી નહીં એવી રોટલી વણી અને એને પછી ફોર્કથી પ્રિક કરી લેવાની છે, જેથી કરીને ફૂલે નહીં, અને પછી એને તળી લેવાના છે. હવે તમે નાની સાઈઝની રોટલી બનાવી અને એના 4 પીસ કરીને પણ કરી શકો છો, અથવા નાચોસની સાઈઝના જો ત્રિકોણિયા કરવા હોય તમારે ત્રિકોણ શેપમાં, તો પહેલા એમ થોડી મોટી રોટલી વણી ત્રિકોણ શેપમાં કટ કરી લેવાની છે અને પછી એને તળી લેવાની છે.
હમ.
તો સરસ મજાનો નાચોસનો શેપ પણ આવી જશે અને દેખાશે પણ સરસ. તો આ રીતે રોટલી વણી અને એને ફોર્કથી પ્રિક કરી, કટ કરી અને એને તળી લઈશું. એટલે આ વાનગી એવી છે કે તમે એને 2 થી 3 દિવસ માટે પણ ખાઈ શકો છો, રહી શકશે, કારણ કે તળી લઈએ છીએ એટલા માટે એ ક્રિસ્પી બની જાય છે અને કડક થાય ત્યાં સુધી આપણે તળી લેવાની છે. હવે નાચોસ તો આપણે બનાવી લીધા, પણ હવે આપણે નાચોસ જ્યારે ખાતા હોય ત્યારે આપણે તો એના ઉપર ચીઝ સોસ નાખતા હોય છે.
હમ.
હવે જ્યારે આપણે વ્રત કરતા હોય ત્યારે ચીઝ સોસ તો ખાવાનો નથી હોતો, તો એના માટે આપણે એક ડીપ બનાવી લઈએ. તો એના માટે શું કરીશું, એક દાડમનું ડીપ બનાવીશું. એના માટે દહીં લેવાનું છે. દહીંની અંદર મરી પાવડર લઈશું, થોડા પ્રમાણમાં ખાંડ, ખાંડ બહુ નથી ઉમેરવાની, કારણ કે અગેન બહુ વધારે પડતું સ્વીટ કોઈ પણ વસ્તુ છે ને અત્યારે આપણે નથી ભાવતી હોતી, તો લગભગ હાફ ટીસ્પૂન જેટલી જ આપણે એની અંદર ખાંડ એડ કરીશું અને દહીં થોડું ઘટ્ટ લઈશું અને મરી પાવડર પણ 1/4 ટીસ્પૂન જેટલું એડ કરીશું. એની સાથે દાડમ છે ને એનો થોડો જ્યુસ કાઢી નાખશું, એટલે એના લીધે છે ને કલર બહુ સરસ આવશે. એટલે દાડમ લગભગ તમે હાફ કપ જેટલું દાડમ લઈ અને એને તમે કપડામાં પણ નીચોવી શકો અથવા તો મિક્સીમાં પણ થોડું આમથી તેમ કરી અને નીચોવી લેવાનું છે. અને પછી એનો જે રસ નીકળે ને એ 3 થી 4 ચમચી રસ આની અંદર આપણે મિક્સ કરી લઈશું દહીંની સાથે. એટલે છે ને એની ફ્લેવર બહુ જ સરસ લાગશે અને કલર પણ બહુ જ સરસ મળશે. એટલે દહીં, ખાંડ, મરી પાવડર અને દાડમનો જ્યુસ અને થોડા પ્રમાણમાં ખારી ભાજી ઝીણી સુધારીને તમે એની અંદર ઉમેરી દેજો, તો એના લીધે કલર પણ સરસ લાગશે અને સ્વાદ પણ સરસ લાગશે. આ રીતે આપણો એક ડીપ સરસ તૈયાર થઈ ગયો. હવે તમે બાળકોને જ્યારે સર્વ કરો ત્યારે એક પ્લેટમાં નાચોસ ગોઠવી લેવાના છે અને આ ઉપરથી દહીં, તમે દહીંનો ડીપ છે એ ઉપરથી સર્વ કરી લેવાનું છે. અને જો તમને ઉપરથી દાડમના દાણા છાંટવા હોય તો છાંટી શકો છો. ને આ રીતે તમે આપશો તો બાળકોને ખૂબ જ મજા પડી જશે અને બધી બાળકીઓ એકદમ ખુશ થઈ જશે કે વાહ, આ તો કંઈક મમ્મીએ નવું બનાવ્યું. અને નાચોસનું નામ પડતા પણ આવું તમે 2 દિવસ ખવડાવશો ને તો એમને લંચ કે ડિનરમાં એક ટાઈમ પતી જશે એ લોકોનું.
સાવ સાચી વાત છે. ગૌરી વ્રતના દિવસો આવે એટલે કેળા, રોટલી, શ્રીખંડ, પૂરી આવું બધું મીઠા વગરનું ખાઈ અને જનરલી બધી દીકરીઓ કંટાળતી હોય છે. એની મમ્મીને પણ એમ જ થાય કે આ વ્રતના દિવસોમાં કંઈક નવું નવું પોતાની દીકરીને પીરસે.
હમ.
ત્યારે આજે એકદમ જ સરસ મજાની તમે રેસીપી શીખવી છે અને એ છે ખારી ભાજીના નાચોસ અને સાથે દાડમનું યમ્મી એવું ડીપ.
યસ.
તો આપણે આપણી બધી મમ્મીને કહીએ કે આ ગૌરી વ્રતના દિવસોમાં આપના ઘરે આ રેસીપી ચોક્કસથી બનાવો.
યસ. હા, ચોક્કસ બનાવજો અને તમારી દીકરી સાથેનો તમારો ફોટો અમને મોકલાવજો.
જી. તો સુરભીબેન, આવી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome. હવે દીકરીઓ પણ ખુશ થઈ જશે અને મમ્મીઓ પણ ખુશ થઈ જશે.
બિલકુલ. અને શ્રોતાઓ, હવે મળીએ આજના ગેસ્ટ પૂનમબેન જોશીને. કેમ છો પૂનમબેન?
એકદમ બરાબર. તમે કેમ છો?
એકદમ મજામાં. પૂનમબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Poonamben, આજે આપણે આપણા શ્રોતાઓને શીખવી રહ્યા છીએ કે આવનારું જે ગૌરી વ્રત છે એમાં નાની નાની દીકરીઓ જ્યારે આ વ્રત કરતા હોય છે ત્યારે બિલકુલ મીઠા વગરનું તેઓ ખાતા હોય છે. તો બધી મમ્મી માટે બહુ ચેલેન્જની વાત થઈ જાય છે કે આ દિવસો દરમિયાન, ગૌરી વ્રતના દિવસો દરમિયાન દીકરીઓને મીઠા વગરની કઈ વાનગી બનાવીને એમને પીરસી શકાય. તો આજના એપિસોડમાં આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
એમ આપણી દીકરીઓ માટે જ હું આજે બે રેસીપી લઈને આવી છું. એક છે લીલી ખારેકનો હલવો અને બીજું છે કાજુ પનીરનું શાક.
એટલે પૂનમબેન, આ કાજુ પનીરનું શાક છે બિલકુલ સોલ્ટલેસ બનવાનું છે?
હા, બિલકુલ સોલ્ટલેસ અને ટેસ્ટમાં પણ એટલો સારો લાગે છે ને કે દીકરીઓ હોશે હોશે ખાશે.
શું વાત છે! અરે વાહ! અત્યારે આમે ખારેકની તો સરસ મજાની સિઝન છે જ, તો તો આપણે આપણી દીકરીઓ માટે સરસ મજાની બે રેસીપી શીખવી દઈએ.
હા,
એક છે સ્વીટ, એ છે ખારેકનો હલવો, અને બીજું આપે જેમ કહ્યું તેમ કાજુ પનીરનું શાક.
હા,
તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરશું?
પહેલાં આપણે શેર કરશું લીલી ખારેકનો હલવો.
ઓકે, તો પૂનમબેન, લીલી ખારેકનો હલવો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, લીલી ખારેકનો હલવો બનાવવા માટે પહેલાં તો ખારેક 500 ગ્રામ જેટલી, 1.5 કપ દૂધ, 1 કપ જેટલી ખાંડ અને ગાર્નિશિંગ માટે કાજુ બદામની કતરણ અને ઘી.
ઓકે.
હવે બનાવવાની રીત.
જી.
સૌ પ્રથમ તો આપણે જે ખારેક છે એમાંથી તેના ઠળિયા કાઢી અને ચપ્પુની મદદથી તેને કટ કરી લેવાની છે. પછી એક મિક્સર જારમાં એ ટુકડાઓને નાખી અને તેમને થોડીવાર માટે હલાવવાનું. મિક્સર એક સરખું હલાવવાનું નથી, 1-2 મિનિટ માટે, 1-2 મિનિટ માટે એવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું. આનાથી શું થશે કે ખારેક છે એકદમ સારી રીતે ગ્રાઇન્ડ થઈ જશે.
જી.
ત્યારબાદ પછી એક કઢાઈ લેવાની, એમાં 3 ચમચા જેટલું ઘી લેવાનું છે. એમાં ગ્રાઇન્ડ કરેલી ખારેક ઉમેરી દેવાની અને ખારેકને જ્યાં સુધી ગેસની ફ્લેમ થોડીક ધીમી રાખવાની અને ખારેકને હલાવતા રહેવાનું, કેમ કે ખારેક છે ને જલ્દી ચોંટી જાય છે. લગભગ ખારેકને 2 થી 3 મિનિટ હલાવશું એટલે ખારેક શેકાઈ જશે. પછી તેમાં 1.5 કપ જેટલો દૂધ ઉમેરવાનું છે. દૂધ ઉમેર્યા બાદ ગેસની ફ્લેમને થોડીક મીડિયમ રાખવાની છે અને દૂધને હલાવતું રહેવાનું છે જ્યાં સુધી દૂધમાંનું પાણી બળી ન જાય. દૂધનું પાણી બળી જશે એટલે એકદમ ખારેકનું મિશ્રણ છે ઘટ્ટ થઈ જશે. પછી તેમાં ખાંડ ઉમેરવાની છે. મેં લગભગ 1 કપ જેટલી ખાંડ ઉમેરી છે, કારણ કે ખારેકમાં પણ મીઠાશ હોય છે, માટે ખાંડ થોડીક ઓછી નાખવાની છે.
જી. હમ.
અને પછી એને થોડોક હલાવતા રહેવાનું, જ્યાં ખાંડનું જે પાણી થશે એ પાણીને બાળી નાખવાનું છે. ખાંડનું પાણી બળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી આ હલવાને એક બાઉલમાં કાઢી લેવાનું છે અને તેને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરવાનું છે. એટલે તૈયાર થઈ જશે આપણું લીલી ખારેકનો હલવો.
પૂનમબેન, આપે જ્યારે કહ્યું કે લીલી ખારેકનો હલવો, ત્યારે એમ હતું કે આ હલવો બનતો હશે પછી કેવો લાગતો હશે, પણ તમે જ્યારે રેસીપી શેર કરી છે ત્યારે એમ લાગે છે એકદમ યમ્મી હશે. અને હા, આ ખારેકનો હલવો તો દરેકે ચોક્કસથી ટ્રાય કરવો જ જોઈએ.
હા હા, એક તો યમી છે ખાવામાં અને પાછું ઝડપથી બને છે.
અને કચ્છની ખારેક જ આમ તો બહુ વખણાતી હોય છે.
હા બિલકુલ, ને અત્યારે સિઝન પણ છે અને છોકરીઓને કંઈક નવું મળે તો ભાવે પણ ખરું.
બિલકુલ સાચી વાત છે. તો આવો સરસ મજાનો ખારેકનો હલવો તો આપે શીખવ્યો, પણ હવે કાજુ પનીરનું શાક પણ આપણે શીખવી દઈએ.
હા, ચોક્કસ. એના માટે જોશે પહેલાં મગતરીના બીજ, કાજુ, ખસખસ, મલાઈ, તેલ, ખાંડ અને લીંબુ.
પૂનમબેન, મગતરીના બી આપે કહ્યું, કાજુ કહ્યું, પણ એનું આપણે માપ કેટલું લઈશું?
હવે હા, મગતરીના બીજ તમે સમજી લો ને કે 100 ગ્રામ જેટલા, 100 ગ્રામ જેટલા મગતરીના બીજ, 100 ગ્રામ જેટલી ખસખસ અને કાજુનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, કેમ કે કાજુ પલાળવામાં પણ જોઈશે અને આખા કાજુ પણ જોઈશે એટલે.
જી.
હવે એની રીત,
હમ.
સૌપ્રથમ એક બાઉલમાં મગતરીના બીજ, ખસખસ અને કાજુ એમને ગરમ પાણીમાં પલાળીને અડધો કલાક મૂકી રાખવાનું. ત્યારબાદ આ બધાના મિક્સચરને એક મિક્સી જારમાં લઈને એક સ્મૂથ પેસ્ટ એની તૈયાર કરી લેવાની. ત્યારબાદ એક પેન લેવાનું, એમાં થોડુંક તેલ ઉમેરવાનું અને એમાં આપણે કાજુ ઉમેરી એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના. પછી તે તળેલા કાજુને એક બાઉલમાં કાઢી લેવાના અને એ જ પેનમાં થોડુંક 1થી 2 ચમચા વધારે તેલ મૂકી અને જે આપણે કાજુની પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરવાની અને તેને હલાવતા રહેવાનું જ્યાં સુધી આ તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી હલાવવાનું. જ્યારે તેલ છૂટું પડી જાય એટલે ગેસની ફ્લેમને થોડીક મીડિયમ રાખવાની અને તેમાં મરીનો ભૂકો ભભરાવવાનો, કારણ કે આપણે સોલ્ટલેસ બનાવીએ છીએ એટલે મીઠોનો ઉપયોગ નથી કરતા, માટે આપણે મરીનો ભૂકો થોડોક નાખવાનો ને પછી બધાને બરાબર મિક્સ કરી લેવાનું અને તેમાં પછી મલાઈ ઉમેરી દેવાની અને બધાને બરાબર હલાવી લેવાનું.
હમ. જી.
બધાને એકદમ બરાબર હલાવશું એટલે થોડીક આ ગ્રેવી છે કાજુની એ ઘટ્ટ થઈ જશે, માટે એમાં અડધો કપ જેટલો પાણી ઉમેરવાનું અને ત્યારબાદ બધાને મિક્સ કરી લેવાનું. પછી તેમાં ફ્રાય કરેલા કાજુ અને પનીરના ટુકડા તે ઉમેરી દેવાના અને હલાવતા રહેવાનું. એકદમ જ્યારે કાજુ અને પનીરને બધું મિક્સ થઈ જાય ત્યારે એક બાઉલમાં આ શાકને કાઢી લેવાનું અને તેના પર લીંબુનો રસ ઉમેરવાનો અને ગાર્નિશિંગ માટે કોથમીરથી સજાવી શકાય. તો તૈયાર છે આપણું કાજુ પનીરનું શાક.
અરે વાહ, બહુ જ સરસ મજાની આ રેસીપી છે. પણ પૂનમબેન, આપે આ આપના ઘરે આ કાજુ પનીરનું શાક બનાવ્યું છે વિધાઉટ સોલ્ટ?
હા, બનાવ્યું છે અને બધાને ભાવ્યું પણ છે. રોટલી સાથે બપોરે જો આપણી છોકરીઓ એકટાણું કરતી હોય તો રોટલી સાથે આ શાક સારું લાગે છે, કારણ કે એક તો એમાં લીંબુ, તમે જ્યારે એને સર્વ કરો ત્યારે એમાં લીંબુ નીચોડો અને એમાં જે મરીનો ભાગ આવે છે એટલે સોલ્ટનો લગભગ લગભગ કમી છે ને પૂરી થઈ જાય છે, વાંધો નથી આવતો.
હા, એટલે આપે આપના ઘરે આપની દીકરી માટે આ શાક બનાવેલું છે, રાઈટ?
હા, રાઈટ.
અરે વાહ, બહુ જ સરસ. તો આપણે આપણા શ્રોતાઓને કહીએ કે દરેક મમ્મીને આ એક પ્રશ્ન હોય છે કે ગૌરી વ્રત જ્યારે દીકરીઓ કરતી હોય ત્યારે એકનું એક શાક ખાઈને એ લોકોને પણ કંટાળો આવતો હોય, અને આ દિવસો દરમિયાન ઘણી વખત એવું થાય કે હજી કંઈક નવું પીરસીએ, હજી કંઈક નવું પીરસીએ.
હા
તો આ એક કાજુ પનીરનું શાક છે, બહુ જ સરસ મજાની રેસીપી છે અને આપણે નાની નાની દીકરીઓને જ્યારે ખવડાવશું ને તો ખાઈને એ લોકો પણ ખુશ થઈ જશે.
હા હા, ચોક્કસ, ને ટ્રાય કરશો એટલે સારું જ લાગશે.
જી.
તો પૂનમબેન, આજે આપણે બહુ જ સરસ મજાની બે રેસીપી શીખવી છે આપણા શ્રોતાઓને.
હા
એમાં એક છે ખારેકનો હલવો અને બીજી છે કાજુ પનીરનું શાક.
હા,
આપણે આશા રાખીએ કે આ ગૌરી વ્રત દરમિયાન આપણા શ્રોતાઓ, આપણી મમ્મીઓ જે છે એ પણ આપના ઘરે આ રેસીપી ચોક્કસથી બનાવે અને દરેક દીકરીને આપણે ખુશ કરી દઈએ. તો પૂનમબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને આટલી સરસ મજાની ઇનોવેટિવ રેસીપી આપે શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
શ્રોતા મિત્રો, હવે આવી રહ્યા છે ગૌરી વ્રત અને આ ગૌરી વ્રતના દિવસોમાં જ્યારે આપણે આપણી દીકરીઓને મીઠા વગરનું જ્યારે જમાડતા હોઈએ છીએ ત્યારે એનું સરસ મજાના ઓપ્શન એવી વાનગી આપણને શીખવી છે. આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ આજે શીખવ્યા છે ખારી ભાજીના નાચોઝ અને આજના ગેસ્ટ પૂનમબેન જોશી લઈને આવ્યા છે ખારેકનો હલવો અને કાજુ પનીરનું શાક. આપ પણ આપના ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, ગૌરી વ્રતના દિવસોમાં આપના ઘરે કઈ કઈ રેસીપી બને છે એ અમારી સાથે જરૂરથી શેર કરજો. એની સાથે સાથે અલગ અલગ પ્રકારના રાયતા પણ આપ બનાવી શકો છો. મખાનાનું રાયતું, કાકડીનું રાયતું, એવા અલગ અલગ પ્રકારના જો રાયતા પણ સાથે પીરસવામાં આવે તો આ ગૌરી વ્રતના 5 દિવસમાં દીકરીઓ સરસ મજાની પૂજા તો કરે છે તૈયાર થઈને, સાથે સાથે એમને જમવામાં પણ બહુ જ મજા આવી જાય છે. તો આવી જ રીતે આપ પણ આપની રેસીપી કાર્યક્રમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરજો 94264 21254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.